આપણે નાનખટાઈનો ટ્રેલર રિવ્યૂ બાકી હતો. ગુજરાતી ભાષામાં લગભગ આ પહેલી એન્થોલોજી ફિલ્મ છે. એન્થોલોજી ફિલ્મ એટલે હું તમને છે ને દેશી ભાષામાં કહી દઉં, એક કરતાં વધારે સ્ટોરી હોય, એ સ્ટોરી આગળ જતાં કદાચ કનેક્ટ થતી પણ હોય, કદાચ ન પણ થતી હોય, પણ એક કરતાં વધારે સ્ટોરીઓ હોય, એક કરતાં વધારે કેરેક્ટર હોય તો એને એન્થોલોજી ફિલ્મ કહેવાય. હાવ દેશી ભાષામાં તમને કહું તો કે લાઈફ ઇન અ મેટ્રો, અને હમણાં આપણે જ આવી હતી મેટ્રો ઇન દિનો, તો આ ફિલ્મને એન્થોલોજી કહેવાય. તો ગુજરાતીમાં આ ટાઈપની ફિલ્મો ભૂતકાળમાં નથી બની, અને બની હશે તો મેં જોઈ નથી. જો બની હોય ને તમે જોઈ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે ગુજરાતીમાં આ નાનખટાઈ પહેલાં કઈ એન્થોલોજી ફિલ્મ આવી હતી, આ મને જરીક જણાવજો. હવે આપણે નાનખટાઈની વાત કરીએ તો આ ફિલ્મ છે ને લખી છે પ્રીતભાઈએ અને ડિરેક્ટ પણ પ્રીતભાઈ કરી છે. પ્રીતભાઈ તો કે વેનીલા આઈસ્ક્રીમ આવી હતી ફિલ્મ યુક્તિ રાંદેરિયા અને મલા ઠાકરની, એના પછી ગુજરાતી મેટ્રીમોની આવી હતી 2024માં, અને હવે આ ત્રીજી ફિલ્મ છે એમની જેનું નામ છે નાનખટાઈ. આ એક એન્થોલોજી ફિલ્મ છે. એટલે પહેલું કારણ તો મળી જ ગયું, ગુજરાતીમાં કદાચ પહેલી એન્થોલોજી ફિલ્મ, આ પહેલું કારણ છે ફિલ્મ જોવાનું. ટ્રેલર આવ્યું છે, ટ્રેલર કેવું છે, ટ્રેલર પરથી શું આપણને નક્કી થાય છે કે ફિલ્મમાં અમારે શું જોવાનું છે? તો કે ત્રણ સ્ટોરી છે. હવે એક સ્ટોરી કદાચ એવી હશે કે એક કપલ છે જેના લગ્ન થઈ ગયા છે, કદાચ એ લોકો ગરીબ છે પણ સમજદાર છે, એ પોતાની જિંદગીમાં ખુશ છે, નાની નાની વસ્તુઓમાંથી એ લોકો ખુશી શોધી લે છે. તો આ જે સ્ટોરી છે આમાં મુખ્ય પાત્ર છે મિત્ર ગઢવી અને દીક્ષા જોશી. પછી એક બીજી સ્ટોરી છે જે કદાચ મોડર્ન લવ સ્ટોરી હશે. હવે એ લવ સ્ટોરી છે એમાં તત્સત અને એશા, આ બે મુખ્ય પાત્રો છે. હવે આ મોડર્ન જે લવ સ્ટોરી છે ને એ લવ એટ ફર્સ્ટ સાઇટથી કદાચ શરૂ થતી હોય, પછી આગળ જતાં કંઈક પ્રોબ્લેમ્સ આવતા હોય એ ટાઈપની હશે. ત્રીજી જે સ્ટોરી છે એ કદાચ ફેમિલી ડ્રામા હશે. હિતેન સર જોવા મળશે અને સાથે સાથે જ મયુર અને તાર્જની ભાટલા. તો આ રીતની ત્રણ સ્ટોરી કદાચ હશે એવું ટ્રેલર પરથી મેં પ્રિડિક્ટ કર્યું છે. ટેકનિકલી ટ્રેલર ઇમ્પ્રેસ કરે છે. કન્ટેન્ટ વાઇઝ જો વાત કરવામાં આવે તો ટ્રેલર પરથી એક વસ્તુ નક્કી થાય છે, અને જેમ પ્રીતભાઈની પાછલી ફિલ્મો પણ જોઈ હતી આપણે, માસ મસાલા ઓડિયન્સ જે છે ને એ લોકો તો પ્રીતભાઈની ફિલ્મોથી હજી દૂર જ રહે, કારણ કે આ બધી ફિલ્મો પ્રીતભાઈ અત્યારે બનાવે છે ને એ બધી સિરિયસ ફિલ્મો હોય છે. કદાચ કન્ટેન્ટ લવર હોય ને, કે જેને કન્ટેન્ટ જોતો હોય, જેને નવું જોતું હોય, એ લોકોને નાનખટાઈ ઇમ્પ્રેસ કરશે એવું ટ્રેલર પરથી અત્યારે લાગે છે. બાકી જે માસ ઓડિયન્સ છે ને, કે જેને મસાલો જોઈએ છે અને ફટાફટ ફિલ્મ ચાલવી જોઈએ અને ઘણીએ થોડી વાર અને થોડી વાર સસ્પેન્સ ખુલવું જોઈએ અને એક્શન આવવું જોઈએ, એ લોકોથી આ ફિલ્મ છે ફિલ્મ એ દૂર રહેશે અને ફિલ્મથી એ લોકો પણ દૂર રહેશે. એની ફિલ્મોમાં છે ને એક ફરિયાદ મારે હંમેશા એ રહી છે સ્ક્રીન પ્લેની.
એ વેનીલા આઈસ્ક્રીમ હોય કે પછી મેટ્રીમોની હોય, સ્ક્રીન પ્લે પ્રીતભાઈની ફિલ્મનો મને ધીમો લાગે છે, ખરાબ નથી લાગતો. ખરાબ સ્ક્રીન પ્લે કોને કહેવાય ખબર છે? ઢંગધડા વગર ફિલ્મની સ્ટોરી આગળ વધતી હોય, શું થઈ રહ્યું છે એ દર્શક પણ માથું ખંજવાળતો હોય કે આ કઈ રીતે હાલી રહ્યું છે. પણ પ્રીતભાઈની ફિલ્મોમાં સ્ક્રીન પ્લે ખરાબ નથી હોતા, ધીમા હોય છે. સ્ટોરી તો એની દિશામાં એકદમ સાચી દિશામાં આગળ જતી હોય છે, પણ થોડી ધીમી ગતિએ જતી હોય છે. એટલે મેટ્રીમોનીમાં આ જે પ્રોબ્લેમ છે ને એ થોડો વધારે હતો, એ મને પર્સનલી ફીલ થયો હતો કે સ્ક્રીન પ્લે ફિલ્મનો ધીમો હતો. નાનખટાઈનો રન ટાઈમ હજુ રિવીલ નથી થયો, પણ રન ટાઈમ આવે પછી કદાચ અંદાજો લગાવી શકાય કે કયા ટાઈપનો આ ફિલ્મનો પણ સ્ક્રીન પ્લે હશે. હજુ ખબર નથી ફિલ્મની લંબાઈ છે ટોટલ કેટલી છે. બે વસ્તુ પ્રીતભાઈની ફિલ્મમાં મને ઇમ્પ્રેસ કરે છે. એક તો જે ફિલ્મના ડાયલોગ છે ને, જે લખાણ છે ને, એ હું તમને એક્ઝામ્પલ આપું. આ નાનખટાઈના ટીઝર રિવ્યૂમાં જ આપણે એક લાઈન સાંભળેલી હતી કે આવવું સહેલું છે, આવતા રહેવું અઘરું છે. પછી ટ્રેલરમાં આપણે જોયું કે મારી રામાયણમાં સીતા અગ્નિ પરીક્ષા તો નહીં જ આપે. આ ટાઈપનું જે લખાણ છે ને મેટ્રીમોનીમાં પણ હતું, તો આ ટાઈપનું લખાણ બહુ ઇમ્પ્રેસ કરે છે. અને બીજી વસ્તુ છે પ્રીતભાઈની ફિલ્મમાં મને ઇમ્પ્રેસ કરતી હોય તો છે ફ્રેમ. સૌથી વધારે મેટ્રીમોની, જે ગુજરાતી મેટ્રીમોની ફિલ્મ આવી હતી ને, એમાં આ જે ફ્રેમ જે દેખાણી હતી ને કે કેમેરામાં જે વસ્તુઓ જે રીતે કેપ્ચર કરતા હતા ને, એ બહુ ઇમ્પ્રેસિવ હતું. નાનખટાઈમાં થોડું ઓછું ફીલ થયું છે, પણ મેટ્રીમોનીમાં મને સ્પેશિયલી બહુ જ ઇમ્પ્રેસ કરેલું. જે ફ્રેમ હતી, જે વસ્તુ કેમેરામાં જે રીતે કેપ્ચર કરતા, એ જે જોવાની બહુ મજા આવી હતી. નાનખટાઈમાં હજી ફીલ ઓછું થયું છે, પણ કદાચ ફિલ્મ જોઈએ પછી વધારે ખબર પડે. તો ઇન શોર્ટ, જબરજસ્ત, ધારદાર અને જોરદાર સ્ટારકાસ્ટ છે નાનખટાઈની. પ્લસ કદાચ ગુજરાતની પહેલી Anthology ફિલ્મ કહી શકાય, મારા માટે તો છે જ. અને પ્રીતભાઈનું રાઇટિંગ છે, પ્રીતભાઈનું ડિરેક્શન છે અને ટ્રેલર ઇમ્પ્રેસ કરે છે અત્યારે. આ વસ્તુ છે જેના કારણે એમ કહી શકાય કે આપણે આ ફિલ્મ છે 5 સપ્ટેમ્બરે આવે છે એ જોવી છે. ઓગસ્ટમાં આવવાની હતી, પણ વોર 2 અને કુલી ને આ બધું હતું એના માટે પોસ્ટપોન કરી દીધી. કન્ટેન્ટ સારો નીકળ્યો તો પછી આખો સપ્ટેમ્બર મહિનો આ ફિલ્મ ખેંચી પણ લેશે. તમને ફિલ્મનું ટ્રેલર કેવું લાગ્યું એ મને કમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. ધન્યવાદ.